EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતથી ભમરીથી માનગઢ જતો રોડનું તકલાદી કામગીરી થતાં રોડ તૂટી જવા પામ્યો. મળતી માહિતી મુજબ માનગઢથી સંતરામપુર ભમરી રોડ અતિભારે વરસાદના કારણે અચાનક રોડ તૂટી જવા પામ્યો હતો, જેમાં એક ફોર વ્હીલ ગાડી ખાડામાં ખાબકેલું જોવા મળે છે. ટેકનિકલ ભૂલના કારણે આ બનાવ બન્યો હોય તેમ જણાઈ રહ્યું છે. ડુંગરાળ વિસ્તારમાં થઈ અને આ જતો રોડની સેફટી માટેના કોઈ સ્થાન જોવા મળ્યું નથી. તાંત્રિક સ્ટાફની તદ્દન નિષ્કાળજી જોવા મળે છે અને કોતર સાઇડ પર સેફટી આપવી જોઈએ તે જોવા મળતું નથી. ગુજરાતના માનગઢ ધામને એક આસ્થાનું સ્થાન ગણાતું આદિવાસીઓ એક ધામ છે. ગુજરાતના ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓ દર્શને જવામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. હવે જોવું રહ્યું કે આ માનગઢ ધામને માનવાવાળા ભક્તો સંતો આ રોડનો લાભ ક્યારે મળશે તે જોવું રહ્યું. આવતા જતા વાહનો તથા લોકોની કોઈ સેફટી વહીવટીતંત્ર દ્વારા કંઈ જોવા મળતી નથી. હવે માનગઢ ધામ પર જવા માટે રાજસ્થાન જઈ અને શ્રદ્ધાળુઓને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.